Swadhyaypothi Ganit ધોરણ 8 બ્રિજકોર્સ, એમાં જોઈશું આપણે ટકાવારી એટલે કે પર્સન્ટેજ. હવે પર્સન્ટેજ એટલે એનો અર્થ એવો થાય કે પ્રતિ 100, 100માંથી એને કેટલા ગુણ મળ્યા અથવા તો 100માંથી કેટલું, તે એનાથી આપણે ચેક કરી શકીએ છીએ. અને 100 જે ટકાવારી જે છે એ સરખામણી માટે એનો ઉપયોગ થાય છે. તો હવે આપણે અપૂર્ણાંકનું ટકામાં રૂપાંતર કરીએ. જો અપૂર્ણાંકનો છેદ 100 હોય તો સરખામણી સરળ થઈ જાય. જેમ કે 3 ભાગ્યા 100, તો એને આપણે 3% કહીશું. એ જ રીતે જો અપૂર્ણાંકનો છેદ 100 ન હોય તો અપૂર્ણાંકને 100 વડે ગુણતા ટકા મળે. હવે કોઈ અપૂર્ણાંક માનો કે 5 ભાગ્યા 4 છે, તો એને ટકામાં ફેરવો તો એને સીધે આપણે 100 વડે ગુણી દઈશું. તો એને 5 ભાગ્યા 4 એટલે 4 25 ચોક 100, એટલે 5 25 પંચા 125, આમ 125% થાય. આ રીતે ટકાવારી એ 100 પણ હોય, 100થી ઓછી પણ હોય અને 100થી વધારે પણ હોઈ શકે છે. હવે ઉદાહરણ જોઈએ. 3 ભાગ્યા 20ને ટકામાં ફેરવો, તો અહીંયા 3 ભાગ્યા 20 છે, તો એને ટકામાં જ્યારે ફેરવવાનું ત્યારે 100 વડે ગુણાકાર કરવો પડે અને અહીંયા આ પર્સન્ટેજનું નિશાન મૂકવું પડે. એટલે 20 ભાગ્યા 3 ભાગ્યા 20 ગુણ્યા 100 થશે, એટલે 20 પંચા 100 થશે અને 5 તરી, એટલે આપણને જવાબ મળશે 15%. હવે દશાંશનું ટકામાં રૂપાંતર કરવાનું. તો દશાંશનું જ્યારે આપણે ટકામાં રૂપાંતર કરવું હોય તો એને ફરીથી 100 વડે જ ગુણવા પડે અને ટકાની નિશાની મૂકવાની હોય છે. જેમ કે 0.75ને ટકામાં ફેરવો તો એના ટકા છે 0.75 ગુણ્યા 100 થશે અને ટકા મૂકીશું નિશાનીમાં. એટલે હવે આ 0.75 છે, એટલે આપણે પોઈન્ટ કાઢવા માટે 0.2, અહીંયા બે ડિજિટ છે એટલે આપણે નીચે 100 મૂકીશું. 75ની નીચે 100 મૂકીશું એટલે દશાંશ ચિહ્ન દૂર થશે. હવે 100 100 અહીંયા ઉડી જાય એટલે આપણને મળશે 75%. એ જ રીતે 0.9ને ટકામાં ફેરવો તો અહીંયા 0.9 છે, એટલે 0 પછી એની ડિજિટ 1 છે, એટલે આપણે દશાંશ ચિહ્ન દૂર કરવું હોય તો 9ની નીચે 10 મૂકવા પડે. આમ 0.9 ગુણ્યા 100 અને 9ની નીચે 10 મૂક્યા, અહીંયા 10 1 0 ઉડી જશે એટલે 10 9 90, એટલે આપણને મળશે 90%. હવે ટકાનું અપૂર્ણાંક અથવા દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર, તો અહીંયા કોષ્ટક આપેલો છે. તો અહીંયા 1 ટકો એટલે ટકો હોય એટલે કે તો આપણે એને 100 વડે ભાગવાના હોય છે.
એને અપૂર્ણાંકમાં જવું હોય તો ટકામાંથી જ્યારે અપૂર્ણાંકમાં જવું હોય અથવા તો જ્યારે પણ જેટલા પણ ટકા હોય તો એને નીચે 100 મૂકવા પડે ટકા દૂર કરવા માટે. એટલે અહીંયા 1 ભાગ્યા 100, 1 ટકો છે એટલે 1 ભાગ્યા 100 થશે. હવે એને દશાંશમાં ફેરવવું છે તો અહીંયા 100ના બે મીંડા છે, તો આપણે એક પછી આ એક સંખ્યા થશે અને આ બીજી સંખ્યા થશે, એટલે આ બે મીંડાની બે સંખ્યા થશે. એટલે અહીંયા બે લાવવા માટે અહીંયા આપણે ફરીથી 0 મૂકવો પડે અને આગળ 0 એટલે 0.01 થશે. એ જ રીતે 10%નું આપણને અપૂર્ણાંકમાં ફેરવા છે તો ટકાને ટકા કાઢવા માટે આપણે નીચે 100 મૂકવા પડશે, એટલે થશે 10 ભાગ્યા 100, 0 0 ઉડી જશે એટલે 1 ભાગ્યા 10 થશે. હવે અહીંયા 1 છે અને નીચે 1 શૂન્ય છે, એટલે આપણે પહેલાં 1 લખીશું અને એક જ ડિજિટ છે એટલે શૂન્ય પછી અહીંયા 10 છે એટલે શૂન્ય છે એટલે શૂન્ય પછી એક પોઈન્ટ આવશે, એટલે આપણે એકની આગળ આ રીતે પોઈન્ટ મૂકી દઈશું, એટલે 0.1 કહો અથવા 0.10 કહી શકાય. હવે 25% છે તો એનું અપૂર્ણાંક કરવો છે તો 25 ભાગ્યા 100 કરીશું અને અહીંયા ભાગ ચાલશે 25 ચોક 100 એટલે થશે 1 ચતુર્થાંશ. હવે 1 ચતુર્થાંશને આપણે અહીંયા આ એનું અપૂર્ણાંક થયું, પરંતુ આપણે દશાંશમાં ફેરવવું છે તો દશાંશમાં ફેરવવા માટે આપણે ફરીથી એને નીચે આ રીતે મૂકવું જ પડે, એટલે 25 ભાગ્યા 100 થાય. હવે બે મીંડા છે એટલે આપણે બે ડિજિટ કરવી પડે, અહીંયા બે ડિજિટ અને બે મીંડા છે એટલે આપણે ગણતરી કરીશું 1 અને 2, અહીં 2 ગણીને 0.25 આ રીતે થશે. એ રીતે 50 ભાગ્યા 100 તો અહીંયા ભાગ એટલે 50 દુ 100 થશે, એટલે એને અપૂર્ણાંકમાં આપણે એક દૂત્યાંશમાં ફેરવીશું. જ્યારે દશાંશમાં ફેરવવું હોય તો અહીંયા બે મીંડા છે 100ની પાછળ, એટલે આપણે 50 મૂકી અને ગણીશું. આ 1 અને 2, આ 2 ગણીને 0 પોઈન્ટ આગળ આ રીતે મૂકી દઈશું 0.50. હવે એ રીતે 90%નું અપૂર્ણાંકમાં કરવું છે તો 90 ભાગ્યા 100 થશે, 1 1 શૂન્ય જશે એટલે 9 ભાગ્યા 10 થશે. અને એનું આપણને દશાંશમાં એને ફેરવવું છે તો અહીંયા 90 લખીશું પહેલાં અને આ બે મીંડા છે એટલે 1 અને 2 ગણતરી કરી એને દશાંશ ચિહ્ન મૂકીશું અને આગળ 0.90 થશે. 100%ના કેટલા થાય તો 100ની ભાગે ફરીથી 100, 100 100 એકા 100 એટલે 1 થશે. તો આપણને દશાંશ પણ એક, દશાંશમાં પણ આપણને 1 મળશે. એટલે દશાંશમાં લખવા આપણે પોઈન્ટ લખવું પડે, એટલે 1ને 0.1 પણ 1.0 પણ લખી શકાય. હવે 125%ના આપણે અપૂર્ણાંકમાં ફેરવવું છે તો 125 ભાગ્યા 100 કરીશું, 25એ ભાગ ચલાવીશું, 25 પંચા 125, 25 ચોક 100, એટલે આવશે 5 ચતુર્થાંશ. પરંતુ આપણે અહીંયા દશાંશમાં ફેરવવું હોય તો અહીંયા 2 પોઈન્ટ કાપવા પડશે, એટલે 125 લખવાના અને 1 અને 2, આમ 2 પોઈન્ટ કાપીશું એટલે આપણને મળશે 1.25. હવે ઉદાહરણ છે, ટકાને અપૂર્ણાંકમાં ફેરવી અતિ સંક્ષિપ્ત રૂપ આપો. તો જ્યારે ટકાને અપૂર્ણાંકમાં ફેરવવો હોય તો એને 100 વડે ભાગવા પડે, એટલે 20 ભાગ્યા 100 કરીશું. હવે ભાગ સીધો ચલાવીશું 20 પંચા 100, એટલે 20 પંચા 100 થશે, એટલે આપણો જવાબ 1/5 મળશે. હવે 2 નંબરમાં 35% છે, તો ટકાને ફરીથી અપૂર્ણાંકમાં ફેરવો એટલે 100 વડે ભાગવા પડશે. પાંચે ભાગ આપણે ચલાવીશું તો 5 સિત્તા 35 થશે અને 5 20 પંચા 100 થશે, એટલે આપણો જવાબ આવશે 7/20. હવે મહાવરો છે પ્રશ્ન 1, ટકામાં ફેરવો. જ્યારે આપણે ટકામાં ફેરવવાનું હોય તો એને 100 વડે ગુણવાના હોય, તો અહીંયા આપણે 100 વડે ગુણીશું આ સંખ્યાને, તો 25 ચોક 100 થશે, એટલે મળશે 25. પરંતુ ટકામાં ફેરવવાના છે એટલે આપણે ટકાનું ચિહ્ન મૂકવું પડશે અહીંયા, એટલે થશે એક ચતુર્થાંશ એટલે 25%. એ જ રીતે 1/7 એને પણ આપણે 100 વડે ગુણવા પડશે. તો હવે 100 ભાગ્યા 7 કરીશું. 100 ભાગ્યા 7, 7 એકા 7, 3, અહીંયા શૂન્ય આવશે, 7 તરી 21, 7 ચોક 28, 7 ચોક 28 આવશે, 2 આવશે, અહીંયા શૂન્ય રહેશે, અહીંયા પોઈન્ટ રહેશે, 7 તરી 21, 7 છ 42, 7 દુ 14, એટલે અહીંયા 7 દુ 14 આવશે, અહીં 6 રહેશે. આ રીતે આપણને મળશે 14.2%. આપણે અહીંયા ટકાની નિશાની મૂકવી પડે. હવે ત્રીજો દાખલો 2.1, તો એને ટકામાં ફેરવવા માટે 100 વડે ગુણવા પડશે, એટલે આપણે 100 વડે ગુણીશું. તો હવે એક સીધો રસ્તો છે કે જ્યારે આપણે 100 વડે ગુણીએ તો ડાયરેક્ટ ક્યાં તો જો એની પાછળ કોઈ દશાંશ ચિહ્ન ના હોય તો સીધા એટલા મીંડા લાગી જાય, પરંતુ આપણે પહેલાં એક દશાંશ ચિહ્ન હટાવવાનું છે, એટલે એક જે શૂન્ય છે એક દશાંશ ચિહ્ન હટાવવામાં થઈ જશે, એટલે થશે 21 ગુણ્યા 10 થશે. અને આપણે આ ડાયરેક્ટ 10ની 21ની પાછળ મૂકીશું એટલે આવશે 210 અને એની પાછળ લાગશે ટકાનું ચિહ્ન. એ જ રીતે અહીંયા ચોથો દાખલો 3/40, તો 3/40 એને આપણે ટકામાં ફેરવવા ગુણ્યા 100 કરીશું, 1 0 0 ઉડી જશે, તો આપણને મળશે 30/4. હવે ફરીથી 30/4 કરીશું એટલે 30 ભાગ્યા 4, 4 એકા 4, 7 ચોક 28 થશે, 7 ચોક 28, અહીંયા 2 બચશે, અહીંયા શૂન્ય મૂકીશું એટલે પોઈન્ટ મૂકવો પડશે, તો 4 પંચા 20 એટલે થશે 7.5%. તો આનું આવશે આપણે 7.5%. દાખલા નંબર 5, 3/20, તો અને ટકામાં ફેરવવા આપણે 100 વડે ગુણવા પડશે, એટલે થશે 20 પંચા 100, એટલે આવશે 5 તરી 15%. છઠ્ઠા નંબરમાં 7/10 છે, તો અહીંયા 7/10 ગુણ્યા 100 કરીશું, આ શૂન્ય શૂન્ય ઉડી જશે એટલે 10 ગુણ્યા 7 એટલે થશે 70%. હવે સાતમું 1.20, તો એને પણ આપણે ટકામાં ફેરવવા 100 વડે ગુણવા પડે. હવે અહીંયા 2 છે, 2 શૂન્ય છે એટલે આ બે દશાંશ આપણા સીધા નીકળી જશે, એટલે સીધો જવાબ આવશે 120%. હવે છે 0.85, તો એને પણ આપણે ટકામાં ફેરવવા 100 વડે ગુણવા પડશે. આ બે શૂન્ય છે, અહીંયા પણ દશાંશની પાછળ બે બે સંખ્યાઓ છે એટલે આ સીધા આ સંખ્યા દશાંશનું ચિહ્ન ઉડી જશે એટલે સીધા આવશે 85%. પ્રશ્ન 2, ટકાને અપૂર્ણાંકમાં ફેરવી અતિ સંક્ષિપ્ત રૂપ આપો. તો હવે આપણે અહીંયા જ્યારે ટકા છે તો એને અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો એને 100 વડે ભાગવા પડે, એટલે આપણો થશે 10 ભાગ્યા 100. હવે અહીંયા શૂન્ય શૂન્ય ઉડી જશે એટલે થશે 1 ભાગ્યા 10. હવે 25ને તો એને પણ અપૂર્ણાંકમાં ફેરવવા માટે 100 વડે ભાગવા પડે, એટલે 25 ભાગ્યા 100 થશે. અહીંયા સીધું આપણે અહીંયા 25 ચોક 100 થશે એટલે આવશે 1/4. હવે 3 નંબર, તો 125 ટકાને આપણે અપૂર્ણાંકમાં ફેરવવા માટે 100 વડે ભાગવા પડશે, એટલે 125 ભાગ્યા 100 થશે. બંનેને 25 25 વડે ભાગીશું એટલે 25 પંચા 125 થશે, 25 ચોક 100 થશે એટલે આવશે 5 ભાગ્યા 4. હવે 4 નંબરમાં 60 ટકાને અપૂર્ણાંકમાં ફેરવવા માટે 100 વડે ભાગવા પડશે, એટલે 100 ભાગ્યા 60 ભાગ્યા 100 થશે, એક શૂન્ય ઉડી જશે. હવે આને આપણે 6 ભાગ્યા 10 પણ અતિ સંક્ષિપ્ત રૂપ કરવાનું, એટલે હજુ પણ ભાગાકાર થઈ શકે, એટલે આને 2 વડે ભાગીએ તો આપણે 2 તરી 6 થાય અને 2 પંચા 10 થાય, એટલે આપણો જવાબ આવશે 3/5. એ 5 નંબર 150%, તો 150ને પણ આપણે 100 વડે ભાગીશું તો 150 ભાગ્યા 100 થશે, 1 1 શૂન્ય જતું રહેશે. હવે 5 વડે આપણે ભાગાકાર આગળ કરીશું તો 5 તરી 15 થશે અને 5 દુ 10 થશે. 6 નંબર 35%ને અપૂર્ણાંકમાં ફેરવવા માટે 35%ને અપૂર્ણાંકમાં ફેરવવા માટે 100 વડે ભાગીશું એટલે 35 ભાગ્યા 100 થશે. 5 વડે આપણે આગળ ભાગાકાર કરાવીશું એટલે 5 સિત્તા 35 અને 5 દુ 10, એટલે આપણો જવાબ આવશે 7 ભાગ્યા 2. 40%ને અપૂર્ણાંકમાં ફેરવવા ફરીથી 40 ભાગ્યા 100 કરીશું અહીંયા એક શૂન્ય જતી રહેશે. હવે 2 વડે ભાગ ચલાવતા 2 દુ 4 થશે અને નીચે 2 પંચા 10, એટલે 2 પંચમાંશ આવશે. હવે આઠમા નંબરમાં 75%ને અપૂર્ણાંકમાં ફેરવવા આપણે 100 વડે ભાગીશું. અહીંયા 100 થશે. હવે ફરીથી અહીંયા 25 વડે ભાગ ચલાવતા 25 તરી 75 અને 25 ચોક 100, એટલે આપણો જવાબ આવશે 3/4.